પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, મિત્રો, આજે તમને જૂનાગઢનો અતિ પૌરાણિક, અતિ પ્રાચીન, હજારો વર્ષ જૂનો એક કિલ્લો, જેને ઉપરકોટનો કિલ્લો કહેવામાં આવે છે, એમની મુલાકાતે લઈ જવા છે. સૌપ્રથમ તો ઉપરકોટ આપણે પહોંચી ગયા, ટિકિટ બારી વગેરે તમને બતાવી. હવે જુઓ, આ પ્રારંભ થઈ રહ્યો છે અહીંથી. આ ઉપરકોટનું દ્વાર, ગેટ, એની અંદર જતાં જ જમણા હાથ તરફ એક રામ લક્ષ્મણ જાનકીજીનું મંદિર આવશે. આ જે આખો ઉપરકોટનો વિસ્તાર છે એનો નકશો છે, એ જોઈ શકો તમે, સ્ક્રીન ઉપર બતાવવામાં આવે છે. જો અંદર રામચંદ્રજીનું મંદિર છે, બહુ જૂનવાણી. ત્યારબાદ તમને આગળ લઈ જશું એટલે રાજા રજવાડા સૌપ્રથમ ગણપતિ દાદા અને હનુમાનજીની આરાધના કરી, એમના દર્શન કરી અને આવતા કે જતા ક્યાંય પણ યુદ્ધ છે, કોઈ બીજા શુભ કાર્ય માટે પણ ગણપતિ બાપા અને હનુમાનજીના દર્શન કરીને જતા. અતિ વિશાળ મૂર્તિ છે, જબરજસ્ત, ઓછામાં ઓછી 10 ફૂટની મૂર્તિઓ છે, માંડ માંડ કેમેરામાં આવી છે. હવે અહીંથી ઉપરકોટનો બીજો દરવાજો આવે છે, એ તમે જોઈ શકો. અત્યારે શિયાળાનો સમય છે. જો સીધે સીધા તમને આ દ્વાર, જૂના દરવાજા હતા એ કાઢી નાખેલા છે, આ રેનોવેશન કરી એકદમ સુંદર સરસ મજાનો ઉપરકોટ બનાવ્યો છે. એકવાર તો આવવું જ જોઈએ ને આવવા જેવું સ્થળ છે, ખૂબ આનંદ આવે એવું છે અને આપણા સંતાનોને પણ બતાવી શકીએ આપણો આ વારસો, ઇતિહાસ, ધરોહર જે કહીએ તે. હજારો હજારો વર્ષ પહેલાં પણ રાજા રજવાડા કેવા સુંદર સરસ મજાના મહેલો બનાવીને ગયા છે. વિચાર તો કરો, આ કોતરણી કામ કેમ કર્યું હશે, અહીંયા કિલ્લો કેવો બનાવ્યો હશે. અહીં પણ એક માતાજીનું સ્થાનક છે, આદિ અનાદિકાળનું, હમણાંનું નથી હો. આ રાણક દેવીનો મહેલ બતાવીએ છીએ. આ રાણક દેવીનો મહેલ છે. પછી શ્રાપ લાગ્યો હતો કે તારે મહેલની જગ્યાએ મસ્જિદ બનશે, એટલે આ બધું રાખેંગારને, એટલે આ મહેલ છે. એના ઉપર જે તમે જુઓ છો નિશાની બધી ચિહ્નો, એ બધા દરગાહ જેવા છે. સુંદર સરસ મજાનો બગીચો. આ રાણીનો ઝરૂખો છે, સતીશ્રી મા રાણક દેવીનો ઝરૂખો.
એમાં પણ તમે કોતરણી જોઈ શકો છો, સુંદર સરસ મજાની. આ કિલ્લાના જેમ કાંગરા હોય છે એમ રાણક દેવીના મહેલના કાંગરા ગઢ જુઓ તમે. એ જમાનામાં પણ કેવો સામે જ એક આ મંદિર ડેરી જેવું છે કંઈ. જો આ મહેલ, શિયાળાનો સમય છે એટલે પ્રવાસો ખૂબ આવે છે અને બાળકો ઘણા બધા આવ્યા છે. જો બધા મહેલ જોઈને નીકળ્યા. હવે હું તમને મહેલની અંદર લઈ જાઉં. જો આ સ્તંભ અતિ પ્રાચીન, અત્યારે દેવી દેવતાઓના મંદિરો સિવાય આ કોતરણી કામ કે સ્તંભો ક્યાંય જોવા પણ નથી જડતા. જો આ બધો એનો મહેલ છે, સુંદર સરસ મજાનો, બહુ દિવ્ય છે. એમાં રિનોવેશન થયા પછી જીર્ણોદ્ધાર થયો ત્યારબાદ તો કંઈ કહેવા પૂરતું જ નથી, કંઈ ઘટે જ નહીં. હું પણ આજે પહેલી વખત જ ગયો છે. આ દ્વાર છે બહાર નીકળવાનો, છુપા રસ્તા હોય ને, ગુપ્ત રસ્તાઓ છે મહેલની અંદરથી પણ. જો આ બધું કોતરણી કામને જે આ બધું બતાવું છું ને તમને, એ ખોદકામની અંદર વસ્તુઓ નીકળી છે બધી. જો આ બધી સુંદર સરસ મજાનો રાણક દેવીનો મહેલ છે. જ્યાં જ્યાં ચિહ્નો છે, કોતરણી કામ છે, બધા આપને બતાવું છું. આ દરેક જગ્યાએ આ રીતનું જ કોતરણી કામ છે. વાહ, આ બધું ખોદકામમાં એ તોપ વગેરે બધું નીકળ્યું. 2500 વર્ષ જૂનું ઐતિહાસિક રાણક દેવીનો મહેલ છે એમ કહેવામાં આવે છે. હું તો હજારો કહેતો હતો, 2500 એટલે 2500 વર્ષ જૂનું. હવે ત્યાંથી આપણે બહાર નીકળીને તમને બારોબારનો નજારો આખો બતાવું છું રાણક દેવીના મહેલનો. જુઓ તમે, એ પેલો માળ હતો, આ બીજા માળ ઉપર આપણે આવ્યા છે. હવે બીજા માળનો ગોલ ગુંબદ, અને કહે છે કે આજે ચાર તમને દેખાય છે ને પથ્થરો પડેલા, ત્યાં રાણક દેવીએ વિવાહના ફેરા ફરેલી હતી. લગ્ન મંડપ, ચોરી જેને કહીએ ને એ છે આ. જુઓ, આ બેન કિયાડી આવી ગઈ. ઉપરનો ગુંબદ તમે આ રીતે જોઈ શકો. જુઓ, વિશાળ અને જબરજસ્ત મહેલ છે. એટલે આજે મને એમ થયું કે તમને બધાને પણ આ લાવો લેવડાવું કરી.
આ કંઈ એનું સિંહાસન હશે કે આપણી ધરોહર સાચવી રાખી છે એટલું તો એ ઘણું કહેવાય ને ભાઈ. આ જોવા ક્યાં મળે અત્યારે? વચ્ચે આરસ નાખેલો છે અને આરસની અંદર પાછું ડિઝાઇન કોતરણે ઉપર જવા માટેની અંદરથી જેમ આપણા ઘરમાંથી કેમ સીડી હોય છે અત્યારે, એમ ઉપર અગાસી ઉપર જવા માટે આ સીડી છે. આ બધું ખોદકામમાં નીકળેલું છે ઘંટુડોને. ઉપરકોટના વિડીયાઓ છે ને એના લગભગ ઓછામાં ઓછે 4 કે 5 ભાગ થશે, કાં 4 થાય ને કાં 5. મોટા બહુ થતા હતા વિડીયા એટલે કટ કરી નાખેલા છે અને એના ભાગ પાડી દીધા છે. એકમાં રાણક દેવીનો મહેલ, એકમાં અડીકડી વાવ, એકમાં નવઘણ કૂવો, એકની અંદર ઉપરકોટનું તળાવ. આ બધું અલગ અલગ કરી દીધું એટલે તમને લોકોને જે વિડીયોમાં રસ હોય ને એ તમે જોઈ શકો અને ખૂબ આનંદથી અને પ્રેમપૂર્વક જોઈ શકો આ મહેલ આખો. તો ઉપરકોટના હજી બીજા વિડીયા પર આપને મળશે, એ પણ જોતા રહેજો. કેવો લાગે છે એનો પ્રતિભાવ કોમેન્ટ દ્વારા આપજો. બરાબર. પ્રવાસ બીજા પ્રવાસના બાળકો આવી ગયા. હવે આપણે બહાર નીકળી ગયા છે. હવે આપણે બીજી જગ્યાએ જઈએ છીએ. બરાબર. એમનો વીડિયો તમે આ જોઈ લેશો એટલે તરત જ ત્યાં બીજો વીડિયો તમને મળી જશે. ચાલો, જય ગિરનારી, જય માતાજી.